વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય હિન્દીની અંદર જે પ્રકરણ 2 જે છે કે નમક કા દારોગા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને જો વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે જોઈએ સ્વાધ્યાય. પહેલો છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દિએ ગયે વિકલ્પો में से ચુનકર लिखिए. એમાં પહેલો, નમક વિભાગ કે દારોગા પદ પર કિસકી નિયુક્તિ હુઈ થી? તો આવશે ઓપ્શન બી વંશીધર કી. બીજો, નમક કી ગાડિયા કિસકી થી? તો આવશે ઓપ્શન સી પંડિત અલોપીદીન કી. तीजो, पंडित अलोपीदीन को किस पर अखंड विश्वास था? तो આવશે ઓપ્શન સી લક્ષ્મીજી પર. ચોથો, वंशीधर को पंडित अलोपीदीन ने कौन से पद पर नियुक्त किया था? તો આવશે ઓપ્શન એ સ્થાયી મેનેજર. બીજો છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય में लिखिए. એમાં પહેલો, વંશીધર કિસ વિભાગ કે દારોગા थे? तो वंशीधर नमक विभाग के दारोगा थे. बीजो, वंशीधर ने पुल पर क्या देखा? तो वंशीधर ने देखा कि गाड़ियों की लंबी कतार पुल के पार जा रही थी. મિત્રો, ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન અમારી ચેનલ ઉપર મૂકેલા છે. તે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો કે पंडित अलोपीदीन को किसने हिरासत में लिया? तो दारोगा वंशीधर के आदेश पर जमादार बदलू सिंह ने पंडित अलोपीदीन को हिरासत में लिया. चौथो, मुकदमे में किसकी जीत हुई? तो मुकदमे में पंडित अलोपीदीन की जीत हुई. पांचवों, वंशीधर की माता की कौन सी कामना मिट्टी में मिल गई? तो वंशीधर की माता की जगन्नाथ और रामेश्वर यात्रा की कामनाएं मिट्टी में मिल गई. ત્રીજો છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર 2-3 વાક્ય में लिखिए. તો જોઈ શકો છો પહેલો કે વૃદ્ધ મુનશીજી ક્યો ફૂલ ન સમાય? તો એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને એનો જવાબ લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું બીજો, તો વંશીધર રાત કો જમુના નદી પર ક્યો ગયે? તો એનો પણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને જવાબો લખી શકો છો. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો તે લિંકની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો, બોર્ડને લગતા વિડીયો પણ અમારી ચેનલ પર મૂકવામાં આવશે. જોઈએ ત્રીજો, पंडित अलोपीदीन को क्यों हिरासत में लिया? तो नमक के दारोगा वंशीधर ने पंडित अलोपीदीन की नमक की गाड़ियों को नदी के पार जाते हुए पकड़ा था और उन्हें रोक दिया था। पंडित अलोपीदीन ने उससे पैसे लेकर मामले को रफा दफा करने का आग्रह किया, लेकिन वंशीधर किसी भी कीमत पर उन्हें छोड़ने को राजी नहीं हुआ और उसने आदेश से पंडित अलोपीदीन को हिरासत में ले लिया।
ચોથો જોઈએ કે વંશીધર કી અદાલત મેં ક્યો હાર હુઈ? તો એનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે નીચે, જે તમે લખી શકો છો વિડીયો સ્ટોપ કરીને. તો હવે આપણે આગળ વધીશું નેક્સ્ટ પ્રશ્ન તરફ. નેક્સ્ટ પ્રશ્ન છે કે 5-6 વાક્ય મેં જવાબ लिखिए. पहलो, पंडित अलोपदीन के व्यक्तित्व का परिचय दीजिए। तो पंडित अलोपदीन अपने इलाके के सबसे प्रतिष्ठित जमींदार थे। उनका बड़ा व्यापार था। वे बड़े पहुँचे हुए आदमी थे। बड़े बड़े अधिकारियों से लेकर छोटे से छोटे कर्मचारी पर उनका एहसान था। उसने सजीले रथ पर सवार होकर चलना उनका शौक था। उनका लक्ष्मी जी पर अखंड विश्वास था। वे संसार ही नहीं स्वर्ग में भी लक्ष्मी जी का राज्य होने की बात करते थे। वे न्याय नीति सबको लक्ष्मी जी के खिलौने मानते थे। लक्ष्मी जी के सामने वे सरकार और सरकारी आदेश को जरा भी महत्व नहीं देते थे। वे अपने पैसों से बल पर अदालत का न्याय भी अपने पक्ष में करवा सकते थे और अपना काम हो जाने पर सब पर रुपये लुटाना उनका शौक था। બીજો પ્રશ્ન છે કે पंडित अलोपदीन ने वंशीधर को जायदाद का स्थायी मैनेजर क्यों नियुक्त किया? તો એનો પણ મિત્રો તમે જોઈ શકો છો, નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને જવાબ લખી શકો છો. તો હવે આપણે આગળ વધીશું પાંચમો કે આશય સ્પષ્ટ કીજીએ. પહેલો, ન્યાય ઓર નીતિ સબ લક્ષ્મી કે હી ખિલોને હૈ. તો એનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે જોઈ શકો છો. નેક્સ્ટ બીજો છે કે ધર્મને ધન કો પેરો તલે કુચલ ડાલા. તેનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, વિડીયોમાં જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને પણ આના જવાબ લખી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીશું આપણે. છઠ્ઠો છે કે નિમ્નલિખિત કથનોं की पूर्ति के लिए दिए गए विकल्पों में से उचित विकल्प चुनकर लिखिए। पहलो, वंशीधर के अनुभवी पिता ने कहा, तो ऑप्शन ए, ऊपरी आमदनी ईश्वर देता है, इसी से बरकत होती है। बीजो, पंडित अलोपदीन को वंशीधर उत्तर देता है। बी, 40,000 नहीं 40 लाख रुपये भी असंभव है। तीजो, परम अलोपदीन हंसकर बोले, तो ऑप्शन सी, मुझे इस समय एक अयोग्य मनुष्य की ही ज़रूरत है। તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 12 હિન્દી વિષયની અંદર પ્રકરણ 2 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.